ઉમરા પોલીસ મથકની હદમાં સિટી લાઇટ ખાતે આવેલ સૂર્યપ્રકાશ રેસિડેન્સી કેમ્પસમાં એક 3.5 વર્ષના બાળકને કચડી કાર ચાલક ભાગી છૂટ્યો હોવાનો બનાવ ઉમરા પોલીસ મથકે નોંધાયો હતો, જેનો ગુનાનો ભેદ ઉમરા પોલીસે ઉકેલી કાઢ્યો છે અને કાર ચાલક વિદ્યાર્થીને પકડી પાડ્યો છે.
ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિટી લાઇટ સૂર્યપ્રકાશ રેસિડેન્સીના કેમ્પસમાં અજાણ્યા કાર ચાલકે અડફેટે લેતા 3.5 વર્ષના બાળકનું થોડા સમય પહેલા મોત થવા પામ્યું હતું. આ ઘટનાના 12 દિવસ બાદ પોલીસને કાર ચાલકને પકડવામાં સફળતા મળી છે. સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકને પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરી હતી. કાર ચાલક 20 વર્ષીય વિદ્યાર્થી છે અને તે સિટી લાઇટમાં જ રહે છે. 19મી તારીખે વરસાદ પડતો હોવાથી ટ્રાફિક જામ થતાં શોર્ટકટમાંથી જવા માટે તેને સૂર્યપ્રકાશ રેસિડેન્સીના એન્ટ્રી ગેટ થઈ એક્ઝિટ ગેટની બહાર નીકળી જવા પામ્યો હતો. તેને જણાવ્યું કે જે સમયે કાર લઈ અંદર ગયો ત્યારે બાળકો દોડાદોડ કરતા હતા. એક્સિડન્ટ કર્યાની વાત તેણે નકારી છે. આમ તો ગાર્ડ સોસાયટીમાં બહારની ગાડી આવવા દેતા નથી, ત્યારે આ મોટર કારને કેવી રીતે અંદર જવા દીધી તે એક પ્રશ્ન બનવા પામ્યો છે. કાર ચાલકના બે મિત્રો સૂર્યપ્રકાશ રેસિડેન્સીમાં રહે છે, આથી તેને બે રસ્તા હોવાની ખબર હતી. તો આ કેસને ઉકેલવા પોલીસે એક્સિડન્ટ થયું ત્યારે બાળકને માતા કારમાં નજીકની હોસ્પિટલમાં લઈ જવા પામી હતી. તે સમયના ફૂટેજથી પોલીસે રિવર્સ કેમેરા ઓપન કર્યા હતા. સૂર્યદર્શન રેસિડેન્સીના સીસીટીવીના મેન ગેટ કવર થાય છે, જેમાં સાંજે 7:30થી 8 વાગ્યા વચ્ચે 5થી 6 કારો અંદર આવતી દેખાય છે, જેમાં એક વ્હાઇટ કલરની કાર હતી. આ કાર પાછી એક મિનિટમાં એક્ઝિટ ગેટથી બહાર નીકળી ફૂટેજમાં દેખાય છે, જેના પરથી શંકા જવા પામી હતી.
ગત તારીખ 19/8/21ના રોજ સૂર્યપ્રકાશ રેસિડેન્સીમાં 3 વર્ષના બાળકનું એક્સિડન્ટ થયેલી એવી માહિતી આવતા ગતરોજ ગુનો દાખલ કરવામાં આવેલ. પરંતુ સૂર્યપ્રકાશ રેસિડેન્સીના સીસીટીવી કેમેરા, એન્ટ્રી ગેટના કેમેરા તમામ બંધ હોવાના કારણે અમને આરોપી શોધવામાં તકલીફ પડવા માંડેલી. ત્યારબાદ પીએસઆઈ શ્રી ધનગઢ સાહેબ તપાસ કરતા હતા. એમની સાથેની ટીમ અને ડિસ્ટાફના માણસોએ તમામ સીસીટીવી કેમેરાઓ, આજુબાજુના રોડના કેમેરાઓ તથા એક સૂર્ય દર્શન એપાર્ટમેન્ટના સીસીટીવી કેમેરામાંથી તથા એક્ઝિટના કેમેરા બેનું ટાઈમિંગ જોઈ ચકાસી તથા બાળકનો મૃત્યુનો સમય કેટલા વાગ્યાનો છે એ બધાનું કોમ્બિનેશન કરી અને જ્યારે એનાલિસિસ કરવામાં આવ્યું ત્યારે એક નિશાન માઇક્રા કાર કે જેનો ચાલક સોસાયટીમાંથી એન્ટ્રી ગેટમાંથી નીકળીને એક્ઝિટ તરફ જતો હતો, એના દ્વારા આ અકસ્માત બનવા પામેલ છે. અને આજ રોજ અમે એને કોવિડનો ટેસ્ટ કરાવી અને આજ રોજ અત્યારે અટક કરેલ છે.
આ વ્યક્તિ શું કરી રહ્યો છે?
એનું આરોપીનું નામ છે જીલ વઘાસિયા, ઉંમર વર્ષ 21 અને એ કોલેજમાં અભ્યાસ કરે છે અને એની પાસે લાયસન્સ અત્યારે નથી લાયસન્સ એને, અને એ મુજબની કલમો પણ એના પર લગાવવામાં આવેલી છે.
સર, એવો તો કયો ક્લુ મળ્યો છે કે ખબર પડી કે આ આરોપી છે?
એ ક્લુ જે સીસીટીવી કેમેરા છે, જે બહારની બિલ્ડિંગના કેમેરાનો ટાઈમિંગ, એક્ઝિટ કેમેરાનો ટાઈમિંગ, જે બ્રેવો કારવાળા વ્યક્તિ જે બાળકને એક્સિડન્ટ થયા પછી હોસ્પિટલમાં લઈ જાય છે એમની ગાડીનો ઇનનો ટાઈમ અને આઉટનો ટાઈમ તથા જે હોસ્પિટલ બાળક પહોંચે છે અને એ ટાઈમિંગ છે હોસ્પિટલમાં પહોંચવાનો, એ તમામ ટાઈમોનો સંકલન કરતાં, એનું એનાલિસિસ કરતાં એક્ઝેક્ટ એક્ઝેક્ટ 33 સેકન્ડમાં આ બનાવ બનેલો છે. અને એ 33 સેકન્ડના સમયમાં નિશાન માઇક્રા કાર ત્યાંથી પસાર થાય છે. અને જે બાળકોએ જે અમને માહિતી આપેલી કે અંકલ સફેદ કલરની ગાડી છે, એના આધારે આ ડિટેક્શન કરવામાં આવેલું છે.
હજુ એક રિક્ષા ચાલકની પૂછપરછ કરવામાં આવે તો ખરેખર એક્સિડન્ટ કેટલા વાગે થયું તે અંગેની ચોક્કસ માહિતી મળી શકે છે, કેમ કે એક રિક્ષા પણ રેસિડેન્સીમાં આવે છે અને તે કારની પાછળ આવે છે. આથી આ કારે અકસ્માત કર્યો હોય તો રિક્ષા ચાલકને ચોક્કસ ખબર પડી શકે હોય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.